નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલી મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ એટલે કે એસ એસ જી હોસ્પિટલ. એસ એસ જી હોસ્પિટલમાં ફક્ત Vadodara શહેર જિલ્લાના નહીં પરંતુ આસપાસના શહેર જિલ્લા તેમજ અલગ અલગ રાજ્યના દર્દીઓ પણ સારવાર અર્થે આવતા હોય છે. હાલ આપણે જાણીએ છીએ કે ગરમીનો પારો ખૂબ જ વધી ગયો છે અને ગરમીનું પ્રમાણ જ્યારે વધી ગયું હોય ત્યારે અહીં આવતા દર્દી અને દર્દીના સગા સંબંધીઓને પીવાના પાણીની સુવિધા મળી રહે તે માટે કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપીને અહીં પાણીના કુલર મુકાવવામાં આવ્યા છે. પરંતુ આ કુલરની હાલત જોઈએ તો તે હાલત બિસ્માર જોવા મળી રહી છે. ઘણા બધા કુલરો એવા છે કે જે બંધ હાલતમાં છે, જેને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે ને ગરમીની આ સિઝન ચાલી રહી હોય, ગરમીનો પારો જ્યારે દિવસે ને દિવસે વધી રહ્યો હોય તેવામાં લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે આ બંધ જે પાણીના કુલરો છે તેને ફરી એકવાર શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. એસ એસ જી હોસ્પિટલ ખાતે લાખો અને કરોડોના ખર્ચે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટ અંતર્ગત જ આજે પાણીના કુલરો છે તે અહીં ભાડેથી લાવીને મૂકવામાં આવ્યા છે, પરંતુ ભાડેથી લાવીને મૂકવામાં આવેલા આ પાણીના કુલરો પણ બંધ હાલતમાં છે, જેના કારણે અહીં આવતા લોકોને હાલાકી પડી રહી છે, પીવાનું પાણી સુદ્ધા નથી મળી રહ્યું, જેને લઈને સામાજિક કાર્યકરે રોષ વ્યક્ત કર્યો છે અને વહેલામાં વહેલી તકે આ પાણીના કુલરો ફરીથી ચાલુ કરવામાં આવે તેવી માંગ પણ કરી છે.
Vadodara શહેરમાં જે મધ્ય Gujarat ની સૌથી મોટા મોટી હોસ્પિટલ કહેવાય છે સર સયાજીરાવ હોસ્પિટલમાં આજ રોજ અમે ઓચિંતી વિઝિટ કરી ત્યારે જોવા મળ્યું કે કેટલાક જે કુલરો ભાડેથી મંગાવવામાં આવ્યા છે તેવી માહિતી છે, પરંતુ હાલમાં જે તમામ કુલરો બંધ હાલતમાં છે. એટલે જ્યારે કુલરો લગાવવામાં આવ્યા હતા ત્યારે તો સારી જ બાબત હતી અને એસ એસ જી હોસ્પિટલનો અમે આભાર જ માનતા હતા, પરંતુ આજે જ્યારે અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે આખા જે બિલ્ડિંગની અંદર જેટલા પણ કુલરો લાગ્યા છે આ કુલરો બંધ હાલતમાં છે. કેટલાક કુલરોમાં પાણી જ નથી. બીજી બાબત એ છે કે જે પીવાના પાણી માટેના જે કુલરો હોય છે એ પણ બંધ હાલતમાં છે, ખંડેર હાલતમાં, ખસ્તા હાલતમાં છે. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરની અંદર જે દર્દીઓના અને દર્દીના પરિવારજનો માટે જે સુખાકારી માટે જે કહેવાય છે કે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આવનારા દિવસોમાં અમે Gujarat ના મુખ્યમંત્રી સાહેબ સાથે સાથે આરોગ્ય મંત્રી સાહેબને પણ લેખિતમાં રજૂઆત કરીશું, કારણ કે જે આ કુલરો છે આ કુલરો ભાડેથી મંગાવવામાં આવે છે. આ જ કુલરો જો એસ.એસ.જી હોસ્પિટલમાં જે પોતાના ખરીદવામાં આવે તો ચોક્કસથી એ એસ.એસ.જી હોસ્પિટલમાં કાયમી ધોરણે નિરાકરણ આવી શકે, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાનું આ મસ્ત મોટું કૌભાંડ છે. ત્યારે કંઈક ને કંઈક આ અધિકારીઓ અને જે પણ જે કોન્ટ્રાક્ટર છે આમની સાંઠગાંઠ હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ચોક્કસથી જે કહેવાય છે કે હાલમાં ગરમીનો પારો જ્યારે યથાવત હોય ત્યારે જે નગર જે દર્દીઓના સુખાકારી માટે, દર્દીઓની સુવિધાઓ માટે આ કુલરોને તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તેવી અમારી તો ખાસ માંગણી છે. પરંતુ જો આ કુલરો ચાલુ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરીશું, સાથે સાથે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પણ Gujarat રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરીશું.